કે આજના આ પ્રસંગે સંબોધે.
ગોઢ ગ્રામ પંચાયતના આ નવીન મકાનના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત બનાસ ડેરીના ચેરમેન, ગુજરાત સરકારના માજી મંત્રી અને ઉત્તર ગુજરાતના બક્ષીપંચના નેતા એવા ભાઈ શ્રી મોટાભાઈ શંકરભાઈ, એવા જ ડેરીના વાઇસ ચેરમેન માવજીભાઈ, ડિરેક્ટર સાહેબ રાયકણજી, અમારે ડીડી અને ઉપસ્થિત મંચસ્થ તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓની બહેનો, પહેલા તો ઉપસ્થિત તમામ લોકોનું દિલથી બે હાથ જોડીને માફી માંગુ છું કે ખૂબ મોડું થયું છે. 12 વાગ્યાનો પ્રસંગ ને 3 વાગે પહોંચ્યા, પરંતુ મને ભરોસો હતો કે ભલે મને 3 વાગે શંકરભાઈ, પણ આ લોકો મને સાંભળ્યા વગર નહીં જાય. આ પ્રેમ છે તમારો અમારા માટે. પણ આપને કહી દઉં કે કારણ કોઈ મોડા નથી નીકળ્યો, પણ અમદાવાદથી માં ઉમિયાના ધામમાં બધી ઘણી બધી રેલીઓ બધી નીકળી હતી અને રેલીઓમાં ટ્રાફિક ખૂબ હતો, એટલે એ ટ્રાફિકના કારણે મોડું થયું છે. એટલે આપ બધાની માફી માંગુ છું અને આભાર માનું છું તમારો કે આ કેટલો પ્રેમ તમે કેટલો ચાહો છો મને એ દેખાય છે મને. યુવાનો 12-12 વાગ્યાના ત્યાં બાઇકો લઈને રોડ ઉપર ઉભા રહેલા, 12-12 વાગ્યાના લોકો અહીંયા બેસી રહેલા. તો આ પ્રેમ કોઈ હોદ્દાને, કોઈ પૈસાને, કોઈ લાલચને ના મળે. એ નિસ્વાર્થ ભાવે જેને પોતાના દિલમાં જગ્યા આપી હોય એવા જ વ્યક્તિને મળે. અને આ જગ્યા તમે મને આપી છે એટલે હું આપનો હંમેશા ઋણી રહીશ. શંકરભાઈએ ખૂબ મોટી વાતો કરી, મહારાજ વખાણ કર કર કર્યા એમણે, પણ હાચા કર્યા એટલે તો બધા બેઠા આમ તો, પણ હું તો ના કહી શકું. પણ એમણે એક વાત બહુ મુદ્દાની કરી કે અલ્પેશભાઈ જેના અધિકાર માટે લડે છે, હું જે વર્ગના જે વ્યક્તિઓના અધિકાર માટે લડું છું એ ઠાકોર તો છે જ, પણ શું ફક્ત ઠાકોર માટે લડું છું? એ બક્ષીપંચની દબાયેલા, કચડાયેલા, દલિત, આદિવાસી એવા વર્ગની લડાઈ લડી રહ્યો છું કે જે વિકાસથી વંચિત છે, જેને વિકાસ જોઈએ છે, જેને શિક્ષણ જોઈએ છે, જેને રોજગાર જોઈએ છે, જેને પોતાના અધિકારો જોઈએ છે, એ વર્ગ માટે લડું છું. ત્યારે એ વર્ગની લડાઈ લડતો હોઉં ત્યારે અનાયાસે, હું કોઈ ડાયરેક્ટ કોઈને નડે હોય એવું ના બને, પણ અનાયાસે પણ જે ગરીબના અધિકાર માટે, જે સમાજના અધિકાર માટે લડું છું, જે લોકો આ ગરીબનો વિકાસ ના ઈચ્છતા હોય, જે પછાતનો વિકાસ ના ઈચ્છતા હોય, એવા લોકો અનાયાસે પણ અમારા દુશ્મન બનતા હોય છે. અને જોયું પણ છે. ઘણીવાર મને એવું થાય કે કારણ તો પૂછો કે આ કેમ વિરોધમાં છે, ત્યારે એવું થાય કે ખબર નહીં. એટલે મેં તો કાલ કોઈ પૂછ્યું, મેં કીધું બીજું બધું બરોબર છે પણ આ કેમ વિરોધમાં હતા? કે તો અમને નહીં ખબર હારું કે આ કેમ વિરોધમાં હતા. એટલે એવા અનેક કારણો છે, પણ કારણો આવા જ હોય, કોઈ મોટા કારણો ના હોય. એનું સૌથી મોટું કારણ હોય તો કે આ ક્યાં ગરીબને જગાડી ના દે, ક્યાં ગરીબને એના અધિકાર ના પહોંચાડી દે, ક્યાં ગરીબનો વિકાસ ના કરી દે. આ બાબત ઘણા બધા એવા લોકોને ખૂંચતી હોય છે. અને એમણે એક બીજી વાત પણ કરી કે તમારે મારા જેવું જ છે. જાહેર જીવનમાં જે જે લોકોને મદદ કરીએ એ લોકો તમને મદદ કરે તો પછી એનો શબ્દ રાજનીતિ છે ને, શબ્દ જ ના હોય. જ્યાં તમામ નીતિઓનો ઉપયોગ કરતા હોય લોકો, પણ ત્યાં એ બાબતમાં પણ જ્યાં ઈમાનદારી ના હોય, જ્યાં કોઈ કમિટમેન્ટ ના હોય, કે જ્યાં લોકો માટેની કોઈ ભાવના હોય, જ્યાં સંબંધોની કોઈ કિંમત ના હોય, ત્યાં વાર તો ખાવાના આવશે જ, અને છાતીમાં વાર નહીં ખાવાના આવે. જેને આપવાનું છે, જેનો હાથ આમ કરવા ઊભો થાય છે, એને તો પીઠમાં જ વાગવાનું, છાતીમાં ક્યારેય નહીં વાગવાનું સાહેબ. કારણ કે આપતા શીખ્યો છે, લેતા નહીં શીખ્યો. એમણે કહ્યું કે મારે તમારે સરખું જ છે. જેને જેને નેતા બનાયા, જે જે લોકો 25-25 વર્ષથી સપનું પણ નહોતા જોતા એવા લોકોને ટિકિટોથી લઈ ધારાસભ્યો સુધી પહોંચાડ્યા, એવા લોકો મને હજુ નથી ખબર પડતી કે બધા આવે, પણ એવા લોકો કે જેવા લોકોને નેતા બનાયા પછી, જીતાડ્યા પછી અલ્પેશ ઠાકોર આ સમાજ, કારણ કે હું ટાર્ગેટ નહોતો, ટાર્ગેટ હતો સમાજ, અને એને હરાવવા માટે એવા લોકો આવ્યા. એ આપણો જિલ્લો હોય કે બીજા હોય, ત્યારે દુઃખ થાય કે શું રાજનીતિમાં ફક્ત ફક્ત રાજનીતિક સંબંધો જ હોય છે? શું કઈ ઉપકારો, કોઈ કામોની કોઈ ગણતરી જ નથી હોતી? અને એવી બાબતમાં જેને જે કરવું એ કરે. શંકરભાઈ, રાજનીતિમાં રાજનેતાનો ગુણધર્મ જ એ છે કે કોઈને ગમે એટલું ઝેર આપવું એટલું આપે, ગમે એટલા વિશ્વાસઘાત કરવા એટલા કરે, પણ એક સાચો રાજનેતા ઝેર પીને પણ અમૃત વેચવાનું જ કામ કરશે. આપણે અમૃત જ વેચવાનું. એ ઝેર એમને મુબારક છે, કારણ કે કોઠો એમનો ખરાબ થશે. આપણે ભૂલથી પણ એ ઝેર આપણા ઉદરમાં નથી ઉતરવા દેવું.
અને એવા લોકો જેને જે કરવું એ કરે, પણ છેલ્લા એક વર્ષથી હું જોતો તો કેમ ઘરે બેહાડતો. લે ભાઈ, હવે હું ધારાસભ્ય નથી અને ઘરે ચાલીને બેઠો તો હમણાંથી નવું ચાલુ કર્યું પાછું. અલ્પેશભાઈ કેમ આવતા નહીં, અલ્પેશભાઈ કેમ દેખાતા નહીં? એટલે તમે મને કહેતા ઘર ચાલીને બેસી જાઓ. લ્યો, ઘર ચાલીને બેસી ગયા. હું ઘર ચાલીને બેસી ગયો. હવે તમે કરો. તમે કહેતા તમે આ કરી બતાવશું, તમે કહેતા આ કરી બતાવશું. મારી એક ભૂલ બતાવી દો. મારી ભૂલ છે જે ગરીબ, જે વિકાસથી વંચિત લોકો, જે લોકોમાં ઘોર નિરાશા હતી, જે વેર વિખેર હતા, જે વિકાસનું સપનું પણ નહોતા જોઈ શકતા, જે માગી પણ નહોતા શકતા, એવા લોકોને સંગઠિત કર્યા, એવા લોકોને વ્યસનમુક્ત કરવાની વાત કરી, એવા લોકોને શિક્ષિત કરવાની વાત કરી, એવા લોકોને પોતાના અધિકાર માંગતા કર્યા. આજ મારી ભૂલ, કારણ કે એ લોકો એવું ઈચ્છે છે. એ કયા લોકો છે? કોઈ એક વર્ગ, કોઈ એક સમાજના લોકો નથી, એ આપણામાં રહેલા સર્વ લોકો છે. એ લોકો એવું ઈચ્છે છે કે ગરીબ ગરીબ રે, પછાત પછાત રે, ગરીબનો દીકરો કે દીકરી કોઈ અધિકારી કર્મચારી ના બનવો જોઈએ, એવા લોકો ઈચ્છી રહ્યા છે. જ્યારે જ્યારે કોઈ ગરીબની, કોઈ પછાતના અધિકારની, એના વિકાસની લડાઈ લઈને કોઈ નીકળશે, એને આ જ રીતે દબાવવામાં આવશે, આ જ રીતે એને ઘરે બેસાડવામાં આવશે. મારે પણ જોવું છે. એમણે છેલ્લા 2 વર્ષથી એવું કહેતા હતા, એક વર્ષથી તો વધારે ઉપાડો માંડે તો કે અલ્પેશભાઈ તમે આ સમાજ સેવા છોડી દો, તમે આ રાજનીતિ છોડી દો. તો લો, હવે તો હું ધારાસભ્ય નથી અને હમણાંથી આરામ કરું છું, તોય સવાલો કરે કે અલ્પેશભાઈ કેમ નહીં આવતા? ના, પણ તમે જ કહ્યું હતું કે તમે જવાબદારી લઈ લેશો તો ઉઠાવો. મને નવાઈ એ લાગે સાહેબ કે જે લોકો મારી વિરુદ્ધ ચૂંટણીમાં પ્રચાર કરવા આવ્યા હતા, એટલા હલકી કક્ષાના શબ્દો વાપર્યા છે. આના માટે તો હું રાજનીતિમાં કે સમાજ સેવામાં નહીં આવ્યો ભાઈ, કે આના માટે સમાજ સેવા રાજનીતિ છે કે જે લોકો માટે લડું છું, જેના અધિકાર માટે લડું છું, સહન કરવાની પડે મર્યાદા હોય છે. પણ એવા લોકોને જવાબ એ તમારે આપવાનો છે. અને એવા લોકોને જવાબ આજે નહીં તો કાલે, અને કાલે નહીં તો પરમ દિવસે 2022 હમણાં આવી જશે. અને ત્યારે ફરીથી આ લોકો તમારી વચ્ચે આવશે, ફરીથી એમને અલ્પેશ ઠાકોર હારો લાગશે, ફરીથી એમને ઠાકોર સેના હારી લાગશે, ફરીથી એમને ઓબીસી એસસી એસટી એકતા મંચે સારું લાગશે, અને ફરીથી તમને એવું કહેશે કે અમે તો તમારા જ છીએ ને. એ વખતે એટલું યાદ રાખજો સાહેબ, જે પીઠમાં ખંજર માર્યા છે એ યાદ રાખજો. 2022 આમણે મને હરાવવાનું નક્કી કર્યું હોત તો મને કોઈ અફસોસ નથી. મને ઘણા બધા એવું પૂછે, મને શંકરભાઈ એવું કે એટલે હારથી અલ્પેશભાઈ મોઢા પર દેખાતું નહીં. એમણે એક પણ કહ્યું કે એ હાર્યા છે એનું દુઃખ પણ છે, દુઃખ તો મને પણ છે, પણ મને જે દુઃખ છે, એમણે જે વાત મૂકી કે એ આયા હોત તો આમ થાત તેમ થાત, મને ખબર છે કે મારા આયા પછી મારું શું સપનું હતું, મારે શું કરવું હતું, શું કરવાનું છે. અનેક સપનાઓ આ સમાજના ગરીબોના વિકાસના, એ સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી, રોજગાર, એના ધંધા, આ બધી જ બાબતોની વિશાળ તાકાત સાથેનું સપનું લઈને આપણી વચ્ચે આવેલા. અને સપનું પૂરું કરવા માટે અમારી જોડે સમય નથી. સતત રાત દિવસ દોડીશું ત્યારે સપનાના તરફ આગળ વધી શકીશું. એ સપનું મેં જે જોયું હતું, એ સપનું મારા જેવા લાખો લોકોએ જે જોયું હતું, એ સપનાને તોડવા માટે એ લોકો આવતા હતા. મને નથી હરાયો, આ ગરીબોને હરાયા છે, ગરીબોની લડાઈ લડનાર નેતાને હરાયો છે સાહેબ. આ સમાજને પાછળ પાડવા માટે સમાજમાં રહેલા કેટલાક ગદ્દારોએ આ સમાજને હરાયો છે સાહેબ. મને એક કારણ આપો, આ સમાજને જે હામી બનીને ફરે છે, આ સમાજની દુહાઈ દઈને જે લોકો ફરે છે, અલ્પેશ ઠાકોરને હરાવવાનું એક કારણ આપો સાહેબ. અલ્પેશ ઠાકોરને હરાવો નતો એમને, અલ્પેશ ઠાકોર જે ગરીબોને, જે સમાજ માટે જે લડે છે એમને કઈ રખે આપી ના દે, નહીતર આ લોકો અમારાથી પછી ભરમાશે નહીં, ભોળવાશે નહીં. આ એના માટે એમણે આ કર્યું. આજે બહુ ખુશ થાય છે, એ બહુ ખુશ થાય છે અને ખુશ થવા પણ દો. અને અમારે પણ જરૂર હતી, અમારે પણ જરૂર હતી. આ શીખ મળી છે સાહેબ કે નેકી કર દરિયા મેં ડાલ, એ કહેવત હવે જૂની થઈ. નેકી કરીને દરિયામાં નાક નાક ના કરાય, નેકી એવી જ જગ્યાએ કરાય કે જ્યાં પાણી ત્યાં જ પીવરાવું કે જ્યાં છોડ ઉગવાનો હોય. રણમાં રેતીમાં પાણી ના નખાય. હવે આપણે સમજવું પડશે. પણ એક દુઃખ એ બાબતનું છે મને કે રખે ભૂલથી આ સમાજ, આ સંગઠન આને વેરવિખેર ના થવા દેતા. આ આવનારી પેઢીઓનું ભવિષ્ય છે, આવનારી પેઢીઓને વિકાસ તરફ લઈ જવાની બાબત છે. જે લોકો સપનું જોવે છે કે અલ્પેશ ઠાકોર ઘરે ચાલીને બેસી જાય, એ મારો સ્વભાવ જ નહીં. અને મને દુઃખ છે, હું હારો છું, એના કારણે ક્યાંક મારા મોઢા ઉપર રંજીશ પણ આવે તો લાખો યુવાનોની હિંમત તૂટે. શંકરભાઈ, ગમે એટલા ઘા વાગ્યા હોય પણ મર્દાનગીનું કામ તો એ જ છે કે ઘા વાગ્યા હોય પણ ચહેરા પર તો એ જ ચમક ને એ જ હાસ્ય અને એ જ મર્દાનગી દેખાડવી જ પડે.
અને મારા જેવા જો ઘર ચાલીને બેસી જશે તો આ ગરીબો માટે લડશે કોણ? તમે પણ બક્ષીપંચના નેતા છો, માવજીભાઈ એ નેતા છે. આ બધા જ બક્ષીપંચ અને ગરીબ સમાજના નેતાઓ, આપણે આ સમાજો માટે લડવું પડશે શંકરભાઈ. અને ફરીથી આપ બધાને કહું કે આ સમાજને જે એક કર્યો છે, સમાજમાં જે વિકાસની વાત મૂકી છે, જે વ્યસન મુક્તિની વાત મૂકી છે, યુવાનોને કહું છું, આભાર માનું છું કે તમે વ્યસન મુક્તિ ખૂબ સારી રીતે આગળ વધ્યા છો. રકે ભૂલથી પણ એ વ્યસનો ફરીથી ઊંચા ના થાય એનું આપણે સંપૂર્ણ ધ્યાન રાખવાનું છે. કોઈ વર્ગ, કોઈ સમાજ, કોઈ પરિવારનો જો વિકાસ કરવો હોય તો સંપૂર્ણ વ્યસન મુક્તિ જરૂરી છે. આજે અમે પણ જો આટલું હિંમતથી બોલી શકીએ, આટલું સારી રીતે બોલી શકીએ, તો એનું કારણ અમારામાં કોઈ એવા દુર્ગુણો, કોઈ વ્યસનો નથી. સાથે શિક્ષણ એ મહામૂલી બાબત છે. આપણા દીકરા દીકરીને સારું શિક્ષણ આપજો, એ તમારી ઘડપણની લાઠી છે. તમારું ઘડપણ સુધારવું હોય અને ઘડપણમાં પણ આ કટલા ના કરવા હોય અને ઘડપણમાં સુખી થવું હોય તો તમારા દીકરા દીકરીને સારું ભણાવો, એ સારું કમાઈ અને તમને સારી રીતે રાખશે. બીજી બાજુ નવા પંચાયત ઘરનું ઉદ્ઘાટન છે. એ વખતના આપણા મુખ્યમંત્રીને આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ તો સરપંચોને ખૂબ મોટા નામથી બોલાવતા. આજે દેશનો વડાપ્રધાન, દેશના વડાપ્રધાન માટે આખો દેશ સરખો હોય. આ દેશના વડાપ્રધાન ક્યારે એવું ના જોવે કોણે મત આપ્યા નહીં આપ્યા, એમની જે નીતિઓ, એમના જે કામો, એ તમામ લોકોને ઉપયોગી કામો, આ દેશને કઈ રીતે આગળ લઈ જવું, આ દેશને કઈ રીતે સક્ષમતા આપવી, આ દેશમાં રહેલા એ તમામ લોકોને કઈ રીતે મદદરૂપ થવું સરકારના માધ્યમથી એ ગરીબના ઘરમાં, વિકાસથી વંચિતના ઘરમાં અજવાળું કઈ રીતે કરવું, એના માટે સતત દેશના વડાપ્રધાન પ્રયત્નશીલ લેતા હોય છે. એ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈએ સરપંચો માટેનું જે બિરુદ આપ્યું, નરેન્દ્રભાઈ એવું કહેતા કે સરપંચ એટલે ગામનો વડાપ્રધાન કહેવાય, એ પ્રધાનમંત્રી કહેવાય. અને પ્રધાનમંત્રી જો ઈચ્છે તો ગામને એક પણ રાખી શકે, જો ઈચ્છે તો એક પણ ઘર વિકાસથી વંચિત ના રહી જાય, એક પણ ઘરને અન્યાય ના થાય, એવા વડાપ્રધાન જેવું કામ એ અલ્પેશભાઈ તમને કહું છું કે એ કામ કરવાની જવાબદારી તમારા માથે. ગામનો વડો એ સરપંચ જ ગામનો મુખિયા છે. કોણે વોટ આપ્યા કોણે ના આપ્યા એમાં ના પડતા, પણ આ પંચાયત ઘરમાં એ ગરીબના ઘરમાં અજવાળું કરવાનું, જેના ઘરે મકાન નથી એને મકાન મળે, જેને સરકારી યોજનાઓનો લાભ નથી મળ્યો એવા લોકોને સરકારી યોજનાઓનો લાભ મળે, એના માટે આપ સતત આ પંચાયત ઘરનો ઉપયોગ કરો એવી આપ બધાને અપીલ કરું છું. ફરીથી મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો, તમે અમને બોલાવ્યા, અમારું પાઘડીથી સન્માન કર્યું, એ બદલ આભાર માનું છું. આદરણીય શંકરભાઈ ડેરીના અને બેંકના માધ્યમથી આ જિલ્લાની ખૂબ મોટી સેવા કરી રહ્યા છે. આ જિલ્લામાં પશુપાલકો માટે જે કામ કરી રહ્યા છે, હું મારા સેનાના અને એકતા મંચના અમારા નરસિંહભાઈને, રાયકણજીને, ડીડીના બધાને કહું છું કે આપણે બેંકનો વધારે વધારે લાભ લઈ અને ગરીબ છેવાડાના માણસ સુધીનો લાભ પહોંચાડી, કોઈ ભ્રષ્ટાચાર માટે નહીં પણ સાચા અર્થમાં ગરીબના ઘરમાં અજવાળું કરવા માટે આપણે આ ડેરીના માધ્યમથી લોકોની વચ્ચે જઈએ, આપણે સરકારના માધ્યમથી લોકોની વચ્ચે જઈએ. એ જ વિનંતી સાથે વિરમું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.